સુરતમાં વિદ્યાકુંજ સ્કૂલમાં ભારતના રત્ન એવા રતન ટાટાના જન્મદિવસ નિમિત્તે પ્રાર્થના સભા પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિદ્યાકુંજ સ્કૂલમાં ભારતના અનમોલ રત્ન એવા શ્રી રતન ટાટાના જન્મદિવસ નિમિત્તે પ્રાર્થના સભા પરિસંવાદ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રતન ટાટાજીનું નિધન થયું હતું, જેને પગલે દેશના તમામ લોકોમાં ગમગીની છવાઈ ગઈ હતી. ત્યારે આજે રતન ટાટાનો જન્મદિવસ છે, ત્યારે વિદ્યાકુંજ સ્કૂલમાં ધોરણ આઠ અને ધોરણ નવ તેમજ ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ વિભાગમાં ધોરણ આઠ અને નવના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ તેમજ દ્વિતીય વિભાગમાં ધોરણ દસથી બારમાં બસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ બંને વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનવામાં આવ્યા હતા. તો નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓએ રતન ટાટાજીના જીવનને વાંચવાના, સંશોધન કરવાનો સુંદર પ્રયાસ કરી તેમના મૂલ્ય જીવનને શબ્દ દેહે કાગળ ઉપર સુંદર રીતે ચિત્રાંકન કર્યું હતું. આ પ્રસંગે વિશેષ રૂપે વિદ્યાર્થીઓએ લખેલ નિબંધોનું પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલે કર્યું હતું.
આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર રતન ટાટા, જે ભારત રત્ન કહી શકાય સાચા અર્થમાં, એવા મહાન વિભૂતિનો જન્મદિવસ છે. વિદ્યાકુંજમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે એમનું જીવન વૃત્તાંત, એમનો જીવન સંદેશને, એમણે જે જીવ્યા છે, જે કામ કર્યું છે, એનું આજે સરસ મજાનું લેખન સાથે પ્રેઝન્ટેશન કર્યું છે. વિદ્યાર્થીઓએ સરસ મજાના એમના જીવન વિશે નિબંધ લખ્યા હતા, તેનું પણ પ્રદર્શન આજે કરી રહ્યા છે. આજે વિદ્યાકુંજમાં આ જે વિદ્યાર્થીઓ જ્યારે નવમી ઓક્ટોબર રતન ટાટા દેહાંત પામ્યા ત્યારે એમના વિશે નિબંધ લખ્યા હતા, નિબંધ રૂપે શ્રદ્ધાંજલિ આપી હતી. એ નિબંધનું મૂલ્યાંકન કરીને આજે એમને પહેલો, બીજો, ત્રીજો નંબર સાથે ટ્રોફી અને પુરસ્કાર, રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા છે. સરસ મજાના નિબંધનું આજે ચિત્ર, આજે પ્રદર્શન વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને સંદેશ એ છે કે વિદ્યાર્થીઓમાં એમના મૂલ્યો, આવી મહાન વિભૂતિઓના મૂલ્યો, આવા મહાન વિભૂતિઓને આદર્શ માની, રોલ મોડેલ માનીને એમનું જીવન કંડારે, એ મારો ખાસ સંદેશ છે.
શાળાના કેટલા વિદ્યાર્થીઓએ નિબંધ લેખન કર્યું હતું અને ક્યારે તમે એમનો નિબંધોનું વાંચન કર્યા અને નંબર આપ્યો?
નિબંધ લેખન તો નવમી ઓક્ટોબર જ્યારે મૃત્યુ થયું ત્યારે દસમી ઓક્ટોબરે જાહેરાત કરીને વિવિધ વિષય પર નિબંધ લખાવ્યા હતા. લગભગ અમારા બે વિભાગ, આઠથી નવનો એક વિભાગ હતો ધોરણ અને ધોરણ દસથી બારનો બીજો વિભાગ, આમ બે વિભાગમાં લેખન થયું. બંને વિભાગમાં થઈને પાંચસો જેટલા વિદ્યાર્થીઓ નિબંધ લેખન કર્યું. એ નિબંધો આ બે ત્રણ મહિનામાં વાંચીને બે ત્રણ જણે સોર્ટિંગ કરતા કરતા અમે છેલ્લા અઠવાડિયામાં પહેલો, બીજો, ત્રીજો નંબર આપી શક્યા, કારણ કે અદ્ભુત લેખન વિદ્યાર્થીઓ કર્યું હતું. એટલે આ પ્રકારનું આયોજન આજે સ્કૂલમાં કરી રહ્યા છે.